નમસ્કાર. આજની દુનિયામાં જ્યાં આપણું મોટાભાગનું જીવન ઓનલાઈન જ પસાર થાય છે, ત્યાં સ્વાભાવિક છે કે બિઝનેસ માટે ગ્રાહકો સુધી પહોંચવાનો રસ્તો પણ હવે ડિજિટલ થઈ ગયો છે. તો આજે આપણે સાથે મળીને ડિજિટલ માર્કેટિંગની એ જ દુનિયામાં ઊંડા ઉતરીશું. આ કોઈ ઉપરછલ્લી વાતચીત નહીં હોય, પણ એકદમ ઊંડાણપૂર્વકનો અભ્યાસ કરીશું. આપણે એવા દરેક નાના મોટા સાધનને બારીકાઈથી સમજીશું જે એક આધુનિક માર્કેટર પાસે હોવા જ જોઈએ. ક્યારે વિચાર્યું છે કે તમે ઓનલાઈન જે વસ્તુ વિશે મિત્ર સાથે વાત કરો એની જ જાહેરાત તમને ફેસબુક પર કેમ દેખાવા લાગે છે? અથવા ગૂગલ પર કંઈક સર્ચ કરતા અમુક વેબસાઇટ હંમેશા પહેલા પાના પર જ કેમ આવે છે? બસ, આ બધા સવાલો પાછળ જે વિજ્ઞાન અને કળા છુપાયેલી છે એને જ આજે આપણે ઉકેલવાના છીએ. તો ચાલો સૌથી પહેલાં એ જોઈ લઈએ કે આજની આપણી સફરનો માર્ગ કેવો રહેશે. સૌપ્રથમ આપણે સમજીશું કે માર્કેટિંગનું લેન્ડસ્કેપ, એટલે કે એનું આખું સ્વરૂપ કેવી રીતે બદલાઈ ગયું છે. જૂના જમાનાની જાહેરાતો અને આજના ડિજિટલ યુગમાં જમીન આસમાનનો શો ફરક છે. એ પછી આપણે એવા સાધનો પર ધ્યાન આપીશું જે કોઈપણ બ્રાન્ડને ઓનલાઈન દુનિયાની ભીડમાંથી અલગ તારવવામાં મદદ કરે છે, એટલે કે લોકો તમને શોધી શકે. એકવાર લોકો તમને શોધી લે પછી તેમની સાથે એક મજબૂત સંબંધ કેવી રીતે બનાવવો, એના માટે આપણે જોઈશું જોડાણ માટેના સાધનો. અને છેલ્લે, કદાચ સૌથી મહત્વનો ભાગ, આ બધી મહેનત કામ કરી રહી છે કે નહીં એની ખબર કેવી રીતે પડે, એના માટે આપણે સફળતા માપવાના સાધનોનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું. અને હા, આજે આપણે જે પણ ચર્ચા કરીશું એનો મુખ્ય આધાર આ હાથથી લખેલી નોટ્સ છે. આ કોઈ કોર્પોરેટ જગતનું ચમકદાર પ્રેઝન્ટેશન નથી, પણ વર્ષોના અનુભવ અને વિષયના મૂળભૂત સિદ્ધાંતોનો નિચોડ છે. આ નોટ્સ આપણને એક વાત સ્પષ્ટપણે શીખવે છે કે ટેકનોલોજી ભલે ગમે તેટલી બદલાય, પણ માર્કેટિંગના જે પાયાના સિદ્ધાંતો છે એ હંમેશા એવા જ રહે છે. તો ચાલો આ કાચા અને વાસ્તવિક દૃષ્ટિકોણથી આ વિષયના હાર્દ સુધી પહોંચીએ. ચાલો તો હવે આપણી યાત્રાના પહેલા વિભાગની શરૂઆત કરીએ. અહીં આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે ડિજિટલ માર્કેટિંગ આજે માત્ર એક નવો વિકલ્પ કેમ નથી, પણ દરેક બિઝનેસ માટે એક અનિવાર્ય જરૂરિયાત કેમ બની ગયું છે. જૂની માર્કેટિંગ પદ્ધતિઓ આજે કેમ પહેલાં જેટલી અસરકારક નથી રહી અને આ નવા ડિજિટલ લેન્ડસ્કેપમાં ટકી રહેવા અને સફળ થવા માટે કઈ બાબતો સમજવી ખૂબ જ જરૂરી છે, એની ચર્ચા આપણે અહીં કરીશું. આ સ્લાઇડ પર જે તફાવત બતાવ્યો છે એને સમજવું ખૂબ જ જરૂરી છે. પરંપરાગત માર્કેટિંગ એટલે શું? એ જાણે કોઈ મોટા મેદાનમાં સ્ટેજ પરથી માઇકમાં બૂમો પાડીને બધાને સંબોધવા જેવું છે, જેમ કે ટીવી પર આવતી જાહેરાત કે રસ્તા પર લાગેલું મોટું હોર્ડિંગ.
એ સંદેશો લાખો લોકો સુધી પહોંચે છે, પણ એમાંથી કોને એની જરૂર છે અને કોને નથી, કોણે એ જોયું અને કોણે નહીં, એ જાણવું લગભગ અશક્ય છે. એ એકમાર્ગી સંચાર છે. હવે એની સામે ડિજિટલ માર્કેટિંગ જુઓ. એ એક વાતચીત જેવું છે. અહીં તમે માત્ર સંદેશો આપતા નથી, પણ સામેથી લોકોનો પ્રતિભાવ પણ મેળવી શકો છો. તમે ચોક્કસ લોકોને જ તમારી જાહેરાત બતાવી શકો છો. દાખલા તરીકે, માત્ર એવા યુવાનોને જ શૂઝની જાહેરાત બતાવવી જેઓ અમદાવાદમાં રહે છે અને ફૂટબોલમાં રસ ધરાવે છે. અને સૌથી મોટી વાત, દરેક ક્લિક, દરેક વ્યૂ અને દરેક ખરીદી, બધું જ માપી શકાય છે. કેટલા પૈસા ખર્ચ્યા અને સામે કેટલી કમાણી થઈ, એનો પાક્કો હિસાબ રાખી શકાય છે. તો હવે આપણે એ તો સમજી ગયા કે ડિજિટલ માર્કેટિંગ ખૂબ જરૂરી છે. પણ એક મિનિટ વિચારો, ઇન્ટરનેટ તો એક વિશાળ મહાસાગર જેવું છે, જેમાં કરોડો અબજો વેબસાઇટ્સ, બિઝનેસ અને કન્ટેન્ટ તરતું રહે છે. તો આટલી મોટી ભીડમાં કોઈ નવો બિઝનેસ કે બ્રાન્ડ પોતાની ઓળખ કેવી રીતે બનાવે? લોકો એને શોધી કેવી રીતે શકે? આ વિભાગમાં આપણે એ જ સાધનો વિશે વાત કરીશું જે કોઈ પણ બ્રાન્ડને આ ઓનલાઈન મહાસાગરમાં દેખાવા માટે, એટલે કે એની વિઝિબિલિટી વધારવા માટે મદદ કરે છે.
આ એ સવાલ છે જે દરેક નવા ઓનલાઈન બિઝનેસના માલિકના મનમાં સૌથી પહેલાં આવે છે. એક સુંદર, આકર્ષક વેબસાઇટ બનાવી લેવી એ તો યુદ્ધ જીતવાની દિશામાં પહેલું પગલું છે, પણ અડધું યુદ્ધ તો હજુ બાકી છે. સાચો પડકાર તો એ છે કે લોકો સુધી એ વેબસાઇટને પહોંચાડવી, કારણ કે જો કોઈને તમારી વેબસાઇટના અસ્તિત્વ વિશે ખબર જ ના હોય તો તે ત્યાં આવશે કેવી રીતે? આ બહુ મોટી સમસ્યા છે, પણ ચિંતા ના કરો. આ સમસ્યાને ઉકેલવા માટે આપણી ટૂલકીટમાં બે સૌથી શક્તિશાળી સાધનો છે. ચાલો, હવે એની ચર્ચા કરીએ.
ચાલો, આ બંને અભિગમોને એક સરળ ઉદાહરણથી સમજીએ. પીપીસી એટલે કે પે પર ક્લિક એવું છે જાણે તમે શહેરના સૌથી વ્યસ્ત બજારમાં એક દુકાન ભાડે લીધી હોય. જ્યાં સુધી તમે ભાડું ચૂકવશો ત્યાં સુધી તમારી દુકાન ચાલશે, લોકો આવશે. ગૂગલ પર પૈસા આપીને જાહેરાત ચલાવવી એ આનું ઉત્તમ ઉદાહરણ છે. પરિણામ તરત જ મળે છે, પણ જે દિવસે તમે પૈસા આપવાનું બંધ કરો છો એ જ દિવસે તમારી દુકાન ત્યાંથી ગાયબ. બીજી બાજુ SEO એટલે કે સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન એવું છે જાણે તમે એ જ બજારમાં ધીરે ધીરે મહેનત કરીને પોતાની માલિકીની દુકાન બનાવી રહ્યા હો. એમાં સમય લાગે છે, ધીરજ જોઈએ અને ઘણી મહેનત કરવી પડે છે. પણ એકવાર તમારી દુકાન બની જાય અને પ્રખ્યાત થઈ જાય તો પછી લોકો વર્ષો સુધી વગર ભાડું ચૂકવીએ તમારી પાસે આવતા રહે છે. SEO લાંબા ગાળાનું રોકાણ છે જે બ્રાન્ડની વિશ્વસનીયતા અને મૂલ્ય વધારે છે.
અને હા, જ્યારે આપણે SEOની વાત કરીએ ત્યારે એ સમજવું ખૂબ જ જરૂરી છે કે તેને કરવાના બે રસ્તા છે, એક સાચો અને એક ખોટો. વ્હાઇટ હેટ SEO એ સાચો, નૈતિક અને પ્રમાણિક રસ્તો છે. આમાં તમે ગૂગલ જેવા સર્ચ એન્જિનના નિયમોનું પાલન કરો છો, લોકો માટે ઉપયોગી અને સારી ગુણવત્તાવાળી સામગ્રી બનાવો છો અને તમારી વેબસાઇટનો અનુભવ સારો બનાવો છો. આ એક મજબૂત પાયા પર મકાન બનાવવા જેવું છે જે વર્ષો સુધી અડીખમ રહે છે.
જ્યારે બ્લેક હેટ SEO એ શોર્ટકટ છે, એક ખોટો રસ્તો. આમાં લોકો સર્ચ એન્જિનને છેતરવાની કોશિશ કરે છે, જેમ કે આખા પેજ પર બિનજરૂરી કીવર્ડ્સ ભરી દેવા. આનાથી કદાચ થોડા સમય માટે રેન્કિંગમાં ફાયદો મળી જાય, પણ જે દિવસે પકડાઈ ગયા એ દિવસે સર્ચ એન્જિન તમારી વેબસાઇટને કાયમ માટે બ્લેકલિસ્ટ કરી શકે છે. આ રેતી પર મહેલ બાંધવા જેવું છે, જે ગમે ત્યારે ધસી પડી શકે છે.
સારું, તો અત્યાર સુધી આપણે એ જોયું કે લોકોને આપણી વેબસાઇટ સુધી કેવી રીતે લાવવા. લોકો આપણી દુકાનના દરવાજા સુધી તો આવી ગયા, પણ હવે શું? આપણું કામ અહીં પૂરું નથી થતું, સાચું કામ તો હવે શરૂ થાય છે. હવેનો પડકાર છે એ મુલાકાતીને આપણા ગ્રાહકમાં ફેરવવાનો, તેમની સાથે એક સંબંધ બનાવવાનો. આ વિભાગમાં આપણે એવા સાધનો વિશે વાત કરીશું જે આપણને લોકો સાથે જોડાવામાં અને તેમના રસને ખરીદી જેવી કોઈ નક્કર ક્રિયામાં ફેરવવામાં મદદ કરે છે.
ગૂગલ એડ્સ આજના ડિજિટલ યુગનું બ્રહ્માસ્ત્ર છે. તે માત્ર એક સાધન નથી, પણ જાણે સાધનોનો આખો ભંડાર છે. જેમ કે સર્ચ જાહેરાતો ત્યારે દેખાય છે જ્યારે કોઈ ગૂગલમાં કંઈક શોધે છે. દાખલા તરીકે, મારી નજીક સારામાં સારો પીઝા ક્યાં મળે? ડિસ્પ્લે જાહેરાતો એ બેનર જેવી હોય છે, જે તમે ન્યૂઝ વેબસાઇટ્સ કે બ્લોગ્સ વાંચતી વખતે આજુબાજુ જુઓ છો. વિડિયો જાહેરાતો યુટ્યુબ પર કોઈ વિડિયો જોતા પહેલાં કે વચ્ચે આવે છે. જો તમારી કોઈ ઓનલાઈન દુકાન હોય તો શોપિંગ જાહેરાતો સીધા તમારા ઉત્પાદનોને ફોટો અને કિંમત સાથે ગૂગલ સર્ચમાં જ બતાવી દે છે. અને જો તમારી કોઈ મોબાઈલ એપ્લિકેશન હોય તો એપ્લિકેશન ઝુંબેશ તેને વધુ લોકો સુધી પહોંચાડવા અને ડાઉનલોડ કરાવવામાં મદદ કરે છે. આ બધા વિકલ્પો માર્કેટરને યોગ્ય સમયે, યોગ્ય જગ્યાએ અને યોગ્ય વ્યક્તિ સુધી પહોંચવાની અદ્ભુત શક્તિ આપે છે.
હવે યુટ્યુબની વાત કરીએ, જે પોતે જ જાહેરાતો માટે એક અલગ દુનિયા છે. અહીં પણ વિકલ્પોની કોઈ કમી નથી. સ્કીપેબલ જાહેરાતો એ છે જેને તમે 5 સેકન્ડ પછી સ્કીપ એડ બટન દબાવીને બંધ કરી શકો છો. નોન સ્કીપેબલ જાહેરાતો સામાન્ય રીતે 15 સેકન્ડની હોય છે અને તેને પૂરી જોવી જ પડે છે. આ ત્યારે ઉપયોગી છે જ્યારે તમે ઈચ્છો કે તમારો સંદેશ લોકો સુધી પહોંચે જ. બમ્પર જાહેરાતો તો માત્ર 6 સેકન્ડની હોય છે, જે ઝડપથી બ્રાન્ડને યાદ કરાવવા માટે ઉત્તમ છે. અને ઇન-ફીડ વિડિયો જાહેરાતો યુટ્યુબના હોમ પેજ પર અથવા સર્ચ પરિણામોમાં એક વિડિયો તરીકે દેખાય છે. દરેક પ્રકારની જાહેરાતનો હેતુ અને અસર અલગ અલગ હોય છે અને એક સારો માર્કેટર જાણે છે કે ક્યારે કઈ જાહેરાતનો ઉપયોગ કરવો.
હવે વાત કરીએ ફેસબુકની. ફેસબુક જ એ પ્લેટફોર્મ છે જે ડિજિટલ માર્કેટિંગને ખરેખર ખૂબ જ શક્તિશાળી બનાવે છે. અહીં વાત માત્ર જાહેરાત બતાવવાની નથી, પણ કોને બતાવવી એ નક્કી કરવાની છે. તમે સ્થાનના આધારે ટાર્ગેટ કરી શકો છો, જેમ કે માત્ર રાજકોટમાં રહેતા લોકોને. તમે વસ્તી વિષયક માહિતી, જેમ કે 25થી 35 વર્ષની ઉંમરની પરિણીત મહિલાઓને ટાર્ગેટ કરી શકો છો. સૌથી રસપ્રદ છે રસના આધારે ટાર્ગેટિંગ. જો કોઈને પહાડોમાં ફરવાનો શોખ હોય તો તમે તેમને તમારી ટ્રેકિંગ ટ્રીપની જાહેરાત બતાવી શકો છો. વર્તણૂકના આધારે પણ ટાર્ગેટ કરી શકાય, જેમ કે જે લોકો વારંવાર ઓનલાઈન ખરીદી કરે છે. અને કસ્ટમ ઓડિયન્સ તો એનાથી પણ એક કદમ આગળ છે. આના દ્વારા તમે તમારી હાલની ગ્રાહક યાદી, જેમ કે તેમના ફોન નંબર કે ઈમેલ આઈડી અપલોડ કરીને તેમને જ ફેસબુક પર શોધી શકો છો. વિચારો, આ સ્તરની ચોકસાઈ પરંપરાગત માર્કેટિંગમાં ક્યારે શક્ય હતી?
આપણે લોકોને શોધ્યા, તેમની સાથે જાહેરાતો દ્વારા જોડાયા, પણ આ બધી મહેનતનું પરિણામ શું આવ્યું? શું આપણા પૈસા અને સમય યોગ્ય જગ્યાએ વપરાયા? શું આપણી વ્યૂહરચના સાચી દિશામાં છે? ડિજિટલ માર્કેટિંગની સૌથી મોટી સુંદરતા અને શક્તિ એ જ છે કે અહીં દરેક પગલાંને, દરેક ક્રિયાને માપી શકાય છે. આ છેલ્લા વિભાગમાં આપણે એવા જ સાધનો અને મેટ્રિક્સ વિશે વાત કરીશું જે આપણને આપણી સફળતાનો રિપોર્ટ કાર્ડ બનાવવામાં અને ભવિષ્યની વ્યૂહરચનાને વધુ સારી બનાવવામાં મદદ કરે છે. આ પ્રશ્ન દરેક માર્કેટર અને બિઝનેસ માલિકના મગજમાં સતત ફરતો રહે છે અને એનો જવાબ ડેટામાં છુપાયેલો છે. પરંપરાગત માર્કેટિંગમાં તમે એ તો કહી શકો કે છાપામાં જાહેરાત આપવા પાછળ 50,000 રૂપિયા ખર્ચ્યા, પણ એ ક્યારે ચોક્કસપણે ન જાણી શકો કે કેટલા લોકોએ એ જાહેરાત જોઈને તમારી દુકાનની મુલાકાત લીધી. જ્યારે ડિજિટલ માર્કેટિંગમાં આપણે બરાબર જાણી શકીએ છીએ કે કેટલા લોકોએ જાહેરાત જોઈ, કેટલાએ તેના પર ક્લિક કર્યું અને તેમાંથી કેટલા લોકોએ ખરેખર ખરીદી કરી. આ ડેટા આપણને આપણી ભૂલોમાંથી શીખવાની અને આપણી વ્યૂહરચનાને સતત સુધારતા રહેવાની અમૂલ્ય તક આપે છે. આ એક ખૂબ જ પાયાનું પણ અત્યંત મહત્વપૂર્ણ મેટ્રિક છે. યુનિક વિઝિટર્સ એટલે શું? એનો અર્થ છે કે તમારી વેબસાઇટ પર કેટલા અલગ અલગ લોકો આવ્યા. એક સરળ ઉદાહરણ લઈએ. જો એક જ વ્યક્તિ સવારે, બપોરે અને સાંજે એમ દિવસમાં ત્રણ વખત તમારી વેબસાઇટની મુલાકાત લે, તો કુલ વિઝિટ્સ ત્રણ ગણાશે. પણ યુનિક વિઝિટર તો એક જ ગણાશે, કારણ કે માણસ તો એક જ છે, બરાબર ને? આ મેટ્રિક આપણને એ વાતનો સાચો ખ્યાલ આપે છે કે આપણી પહોંચ કેટલા લોકો સુધી છે અને આપણે કેટલા નવા લોકો સુધી પહોંચી રહ્યા છીએ. બાઉન્સ રેટ એક ચેતવણીના સંકેત જેવું કામ કરે છે. તે એવા મુલાકાતીઓની ટકાવારી બતાવે છે જે તમારી વેબસાઇટના કોઈ એક પેજ પર આવ્યા અને બીજું કોઈ પણ પેજ જોયા વગર તરત જ પાછા જતા રહ્યા. આ એવું છે કે કોઈ તમારી દુકાનના દરવાજામાંથી અંદર ડોકિયું કરે અને તરત જ પાછું વળી જાય. ઊંચો બાઉન્સ રેટ એ સંકેત હોઈ શકે કે તમારું પેજ ખૂબ ધીમું લોડ થઈ રહ્યું છે, અથવા લોકોને જે માહિતી જોઈતી હતી તે મળી નથી, અથવા તો પેજની ડિઝાઇન જ ગૂંચવણભરી છે. આ મેટ્રિક પર નજર રાખીને આપણે સમજી શકીએ છીએ કે વેબસાઇટના કયા પાના પર સુધારાની તાત્કાલિક જરૂર છે. પેજ વ્યૂઝ આપણને મુલાકાતીઓનું જોડાણ એટલે કે એન્ગેજમેન્ટ કેટલું છે એના વિશે માહિતી આપે છે. આ બાઉન્સ રેટથી બિલકુલ ઊંધું છે. જો કોઈ મુલાકાતી તમારી વેબસાઇટ પર આવીને એક પછી એક પાંચ અલગ અલગ પેજ જુએ છે, તો તે એક ખૂબ સારો સંકેત છે. એનો અર્થ એ છે કે તેમને તમારી સામગ્રીમાં રસ પડી રહ્યો છે અને તેઓ વધુને વધુ જાણવા માંગે છે. કુલ પેજ વ્યૂઝની સંખ્યા પરથી આપણે એ પણ જાણી શકીએ છીએ કે આપણી વેબસાઇટ પર કયા વિષયો કે ઉત્પાદનો સૌથી વધુ લોકપ્રિય છે. આ માહિતી આપણને ભવિષ્યમાં તેવી જ વધુ સામગ્રી બનાવવામાં મદદ કરે છે. આ માર્કેટર્સ માટેનો એક જાદુઈ સાધન છે. એબી ટેસ્ટિંગ એટલે અનુમાન લગાવવાનું બંધ કરીને સીધા ડેટાના આધારે નિર્ણય લેવો. ધારો કે તમારી વેબસાઇટ પર એક બાય નાવ બટન છે. હવે તમને એ નથી સમજાતું કે તેનો રંગ લાલ રાખવો કે લીલો. એબી ટેસ્ટિંગમાં તમે એક પ્રયોગ ગોઠવો છો. તમે અડધા મુલાકાતીઓને લાલ બટનવાળું પેજ બતાવો છો અને બાકીના અડધાને લીલા બટનવાળું. થોડા દિવસો પછી તમે ડેટા તપાસો છો કે કયા રંગના બટન પર વધુ ક્લિક્સ મળી.
માની લો કે લીલા બટન પર 20% વધુ ક્લિક્સ મળી, તો બસ, તમારો જવાબ મળી ગયો. હવે તમે બધા માટે લીલું બટન લાગુ કરી દો. આ રીતે નાના નાના સુધારા કરીને પણ મોટા પરિણામો મેળવી શકાય છે.
આ એક વાક્ય આધુનિક ડિજિટલ માર્કેટિંગના આખા સારને સંપૂર્ણ રીતે વ્યક્ત કરે છે. જૂના જમાનામાં માર્કેટિંગના નિર્ણયો ઘણીવાર અનુભવ, અંતઃપ્રેરણા કે મને એવું લાગે છે પણ આધારિત હતા. પણ આજના યુગમાં જો તમારી પાસે તમારા વિચારને સાબિત કરવા માટે નક્કર આંકડા કે ડેટા નથી, તો તે માત્ર એક વ્યક્તિગત અભિપ્રાય બનીને રહી જાય છે, હકીકત નહીં. સફળ માર્કેટર્સ હવે માત્ર સર્જનાત્મક લોકો નથી, પણ તેઓ સારા ડેટા એનાલિસ્ટ પણ છે. તેઓ દરેક નિર્ણય પુરાવા અને આંકડાઓના આધારે લે છે, જે સફળતાની સંભાવનાને અનેક ગણી વધારી દે છે.
તો આ હતી ડિજિટલ માર્કેટરની ટૂલ કિટની આપણી ઊંડાણપૂર્વકની સફર. આપણે જોયું કે કેવી રીતે અલગ અલગ સાધનો લોકોને શોધવામાં, તેમની સાથે જોડાવામાં અને અંતે પરિણામો માપવામાં મદદ કરે છે. પણ આમાંથી સૌથી મહત્વની શીખ એ છે કે આ કોઈપણ સાધન એકલું કામ નથી કરતું. SEO, PPC, social media અને એનાલિટિક્સ, આ બધા સાધનો એક ઓર્કેસ્ટ્રા જેવા છે. જો સંગીત સારું બનાવવું હોય તો બધાએ સાથે મળીને સૂર મિલાવવો પડે છે. એ જ રીતે એક મજબૂત ઓનલાઈન હાજરી બનાવવા માટે આ બધા સાધનોનો સમન્વય કરીને એક સંકલિત વ્યૂહરચના બનાવવી પડે છે. તો હવે વિચારવા જેવો પ્રશ્ન એ છે કે જો આજે કોઈ નવો બિઝનેસ શૂન્યમાંથી શરૂ કરવામાં આવે, તો આ ટૂલકિટમાંથી કયા સાધન પર સૌથી પહેલાં ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, જેથી એક મજબૂત પાયો નાખી શકાય? આનો કોઈ એક સીધો જવાબ નથી, કારણ કે તે દરેક બિઝનેસના પ્રકાર અને લક્ષ્યો પર નિર્ભર કરે છે.